છેલ્લા 2 દિવસથી દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઓલપાડ તાલુકામાં ચોમાસું જામતા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો હોય વહેલી સવારે પણ પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના જિલ્લા ઉપરાંત સુરત જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ, જેના પગલે ખેત પાક વાવણીની રાહ જોતા ખેડૂતો સહિત શેરડી અને શાકભાજી પકવતા ભૂમિપુત્રોમાં આનંદની લહેર વ્યાપી જવા પામી છે. જ્યારે આમ જનતાને આકરી ગરમી અને બફારાના ત્રાસમાંથી મુક્તિ મળતા તેમણે રાહતનો દમ લીધો છે. ઓલપાડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ 2 દિવસથી મેહુલિયો મન મૂકીને વરસ્યો છે, ત્યારે રવિવારે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. કામરેજ અને બારડોલી સહિતના કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયાના દ્રશ્યો સર્જાયા. વરસાદને લઈ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. ખેતીલાયક વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ ખેતરો પણ પાણીથી તરબોળ થયા છે, તો ભારે વરસાદને લઈ વાહન ચાલકોએ લાઇટ ચાલુ કરી વાહન હંકારવાની નોબત આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના જિલ્લા ઉપરાંત સુરત જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ, જેના પગલે ખેત પાક વાવણીની રાહ જોતા ખેડૂતો સહિત શેરડી અને શાકભાજી પકવતા ભૂમિપુત્રોમાં આનંદની લહેર વ્યાપી જવા પામી છે. જ્યારે આમ જનતાને આકરી ગરમી અને બફારાના ત્રાસમાંથી મુક્તિ મળતા તેમણે રાહતનો દમ લીધો છે. ઓલપાડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ 2 દિવસથી મેહુલિયો મન મૂકીને વરસ્યો છે, ત્યારે રવિવારે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. કામરેજ અને બારડોલી સહિતના કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયાના દ્રશ્યો સર્જાયા. વરસાદને લઈ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. ખેતીલાયક વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ ખેતરો પણ પાણીથી તરબોળ થયા છે, તો ભારે વરસાદને લઈ વાહન ચાલકોએ લાઇટ ચાલુ કરી વાહન હંકારવાની નોબત આવી છે. Mukesh Rajput, S9 news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.